કે રવિવાર એટલે શું? રવિવારની સવાર એક સુવિચાર લઈને આવે છે. રજાના દિવસે સારા સારા વિચાર લઈને આવે છે. આજના દિવસે અદ્ભુત શક્તિનો સંચાર લઈને આવે છે. કોઈ તમન્ના કંઈક પામવાની તો રવિવાર સોનાની સવાર લઈને આવે છે. વ્યવસાયમાં વિખરાયેલી જિંદગીને પરિવાર સાથે બેસીને થોડુંક થીગડું મારવાનો દિવસ એટલે કે રવિવારનો દિવસ. જીવનમાં રવિવારના બે તબક્કા હોય છે. એક બાળપણનો રવિવાર એટલે કે થાકવાનો રવિવાર અને અત્યારનો રવિવાર એટલે કે થાક ઉતારવાનો રવિવાર. રવિવાર એટલે આ એક્સપ્રેસ જિંદગીની રેલગાડીની સફરમાં આવતું એક નાનકડું સ્ટેશન. એ ક્યારે આવીને જતું રહે છે એ ખબર જ નથી રહેતી, હે ને? Happy Sunday, have a nice Sunday.